જય માતાજી, હું ઉર્મિલા બાબી ગોહિલ. હવે ઠંડી થોડી થોડી પડવા માંડી છે તો આપણે કચરિયું બનાવશું ઘરે. એમાં આપણે વ્હાઈટ તલનું પણ બનાવશું અને બ્લેક તલ, કાળા તલનું પણ બનાવશું. અને સાથે એમાં વસ્તુમાં આપણે ગોળ લેવાનો છે, એટલે એટલી ક્વોન્ટિટીમાં અત્યારે મેં એક વાટકો રાખ્યો છે તો એનો અડધો આપણે ગોળ લીધો છે. આ ટોપરાનું છીણ થોડું મોટું લીધું છે એ આપણે અંદર નાખશું. આ ગાર્નિશિંગ માટે ઝીણું છીણ છે, મગજતરીના બી છે અને થોડી આપણે ખસખસ લેવાની છે. અને ગુંદરને આવી રીતે આપણે ઘીમાં તળી અને રાખી દેવાનો છે. મોટો હોય તો તમે કટકા કરી શકો, નકર આવો નાનો મળે જ છે. થોડું આપણે તલનું તેલ લેવાનું છે. એ તમને મોટી બોટલ ન લેવી હોય તો 100 ગ્રામની બોટલ, 200 ગ્રામની બોટલ પણ તમને મળી રહેશે. એટલે તલનું તેલ આમાં ફરજિયાત લેવાનું છે. હવે આપણે કેવી રીતે કરવું એ બતાવું છું. હવે આપણે પહેલાં મિક્સરમાં આપણે દળવાનું જે જાર આવે એ લીધો છે, એમાં આપણે એક વાટકો પહેલાં તલ નાખી દેશું અને તલને આપણે રિવર્સમાં જ ચલાવવાનું છે, આખું વધારે ચલાવવાનું નથી. આવી રીતે તમારે ચલાવી. હવે તમે જોઈ શકો છો આવી રીતે આખો પાખો ભૂકો થઈ ગયો છે. રિવર્સમાં 3 કે 4 વખત જ મેં ચલાવ્યું હતું, આવી રીતે થઈ ગયું છે. એને હવે આપણે એક વાટકી આમાં ગોળ નાખી દેશું અને આ જેટલું આપણે જાડું ટોપરું લીધું છે એ નાખશું અને એને પાછું આપણે રિવર્સમાં 2 વખત જ ચલાવવાનું છે. નાખ્યા પછી મેં ખાલી 2 જ વખત રિવર્સ ચલાવ્યું હતું, આવી રીતે છૂટું છૂટું થઈ ગયું છે. હવે આમાં આપણે 3 થી 4 ચમચી તેલ નાખી દેવાનું છે. તમને એવું લાગે કે હજી લચકો નથી પડ્યો તો વધારે નાખવાનું થોડું તેલ, પણ તલ તેલ જ લેવાનું છે. હવે તમે આવી રીતે કરી અને એક વખત ચલાવી લેવાનું છે. જય માતાજી. હવે તમે જોઈ શકો છો આપણે જે પ્રોસેસ કાળા તલમાં કરી એ જ તે સફેદ તલ બનાવ્યું છે એવી રીતે, અને આપણી ખૂબ જ સરસ થઈ ગઈ છે કચરિયું. તમે જોઈ શકો છો બટકું લઈને પણ બહાર જેવું તે બહાર વધારે આપણે તેલ હોય છે, આમાં તમે આપણે માપે તેલ કરી શકીએ છીએ. અને એવી જ સેમ પ્રોસેસમાં આપણે વ્હાઈટ પણ કરી છે, એ પણ તમે જોઈ શકો છો. આવી રીતે સરસ થઈ ગઈ છે. હવે આમાં મગજતરીના બી ને શિયાળો છે એટલે એ તમને જેટલા ફાવે એટલા તમે નાખી શકશો. ટોપરું છે, આપણે કાજુ બદામ માથે મૂકી શકીએ અને ગુંદર પણ તળીને આવી રીતે માથે મૂકી દેવાનો છે. પછી ખૂબ સરસ થયું છે. કેવું લાગ્યું જરૂર ટ્રાય કરજો. આમાં તમારે હવે ગેસ ચલાવવાની જરૂર જ નથી રહેતી, બધું મિક્સરમાં જ થઈ જાય છે ફટાફટ. તો આપ જરૂર ટ્રાય કરજો, કેવું લાગે છે એ અને કોમેન્ટમાં જરૂર કહેજો. આપણે બટેટા ભૂંગળાની કોમેન્ટમાં જલ્પા પટેલ, વાસુ પટેલ, જલ્પાબા ગોહિલ, કૃપાલીબા ગોહિલ, હર્ષદબા ગોહિલ, જાડેજા લીલાબા, પૂર્ણાબા જાડેજા, દક્ષાબા જાડેજા, નિશાબા ચુડાસમા, તૃપ્તિબા ઝાલા, ધ્રુવરાજસિંહ ચુડાસમા, બધાનો ખૂબ ખૂબ આભાર. આપને આ કચરિયું ઘરે બનાવજો, કેવું લાગ્યું તેની કોમેન્ટ જરૂર કરજો. ત્યાં સુધી ઉર્મિ નવો વિડીયો આવે ત્યાં સુધી ઉર્મિલાબાના બધાને જય માતાજી.